News Nation Anand, સત્યની સાથે.
ખેડા જિલ્લામાં નકલી હળદર, નકલી ઇનો, નકલી ઘી, ડુપ્લિકેટ આયુર્વેદિક સિરપ બાદ હવે ખેડા જિલ્લાના કપડવંજમાંથી નકલી તેલ બનાવવાની બે ફેક્ટરીઓ ઝડપાઈ છે. એકાએક બનાવટી અને નકલી ચીજવસ્તુઓનું વેચાણ અને ફેક્ટરીઓ ઝડપાતા લાગી રહ્યું છે કે ખેડા જિલ્લા નકલી ચીજવસ્તુઓનું હબ બની ગયું છે. કપડવંજના નવાગામ અને મોડાસા રોડ ઉપર આવેલ બંને ઓઇલ કંપનીઓમાં મંગળવારે એકાએક દરોડા પાડીને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં શંકાસ્પદ ખાદ્ય તેલ જણાઈ આવતા ખાદ્ય તેલના સેમ્પલ લઈ એફએસએલ પરીક્ષણ માટે મોકલી આપવામાં આવ્યા છે. તેમજ ચેકિંગમાં બ્રાન્ડેડ કંપનીના સ્ટીકરો મળી આવ્યા હતા, જેને લઈને તેલ બનાવવાની કંપનીના સ્ટીકરો મારીને વેચાણ થતું હોવાનું જાણવા મળી રહ્યું છે. ખેડા જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ ઊંઘતું ઝડપાયું અને પોલીસે બાતમીના આધારે રેડ કરીને તપાસ કરતા બનાવટી ખાદ્ય તેલ બનાવવાનું વેચાણ થતું હોવાનું શંકા જતા પોલીસે એક હજાર નંગ કપાસ તેલ, સોયાબીન સહિતના તેલના ડબ્બા જપ્ત કરી એફએસએલ તેમજ અન્ય કંપનીઓની એજન્સીઓને બોલાવીને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ તપાસમાં મોટા ખુલાસા થઈ શકે તેવા સંકેતો પણ સેવાઈ રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.